શેઠાણી.
હા શેઠ.
કોઈ વણઝારા જેવા આવ્યા હતા?
આયા તા ને.
કેટલા પૈસા આપ્યા?
2.25 લાખ.
તો એમાં 1.25 લાખ જ લખેલા.
તો 2.25 લાખ લખેલા હતા, તમારી નિશાની હોતો નથી.
તો તરીકે અમને ગયા અમે દુકાને ગયા તો બહાર તો ધંધો કરવા.
બહુ સારું. આજ મમ્મી ના બોલાયા તારી કમિયા રે. આવજે આપણી દુકાન દુકાને પડ્યા તારાઈ કામ, મમ્મી ના બોલાયા તારી કમિયા રે.
આજે મમ્મી ના બોલાવે તારી કમે આવ્યા રે. આવ્યા આપણી દુકાન દુકાને પૂરે પડ્યા મારા કામ. શું કામ હે?
તાર પપ્પા બોલાવે.
શું કામ હે?
ક્યાં હતો હતા લગી?
તમે રમતા.
ભલામણ આ તારી માની એવું કરી નાખ્યું ભલામણ.
કા?
1.25 લાખના બદલે 2 લાખ આપી દીધો, 2.25 લાખ.
સારું ને?
તમે તો દુકાને બે, હું ધાણા જીરું વેચતો હોઉં ગામમાં.
બહુ સારું.
હા. હે ધાણા જીરું લે ભાઈ, ધાણા જીરું લે, પોકરણ ગઢના ધાણા જીરું લે. હે બીડી બાકસ લે રે ભાઈ, બીડી બાકસ લે, પોકરણ ગઢના બીડી બાકસ લે.
અરે શેઠ, તમે શેનો વેપાર કરી રહ્યા છો?
અરે જે માગો એ મળશે.
તેલ ગોળ આપો મને.
તેલ ગોળ તો નથી.
તો બાજરો આપો.
અરે લાવો, બાજરો પણ નથી.
અરે તો તમે શેનો વેપાર કરો છો?
અરે હાલ તો હું બીડી બાકસનો ધંધો કરું છું.
અરે તમારું બીડી બાકસ વેચે તમારું પૂરું નહીં પડે, તો તમે સાવર પાટણ જાઓ, ખૂબ ધન કમાશો.
બહુ સારું.
તો મારી હાથે ત્યાંથી શું લાવશો?
તો તમારે મારે શું લાવવું?
એક સોનાનો બેરખો લેતા આવજો.
બહુ સારું. હા.
અરે શેઠાણી, મને રામા બાપા મળ્યા.
હા શેઠ,
રામા બાપા કે બીડી બાકસ સુધી તમારું પૂરું નહીં પડે, તમે જાવા પાટણ જાઓ, ત્યાં ખૂબ ધન કમાશો. તો મને જાવા પાટણ જવું છે મારે.
બહુ સારું. અરે શેઠ, પણ તમે જશો તો અમને ખાવાનું નહીં ભાવે.
થોડું થોડું ખાઈ લીજો ને.
બહુ સારું. અરે તરીકમ બેટા,
હા,
તારે પહેલા પોરે શું ખાવું?
લાડુ,
બીજા પોરે?
શેરડી,
ત્રીજા પોરે?
શેરો.
બહુ સારું. અરે શેઠ, કેમ પાછા આવ્યા?
મને શેઠ સામે મળ્યો,
કેવો હતો?
શેરને હાથા ગયો,
માથું
લાડવો જેવો,
હાલ તો કે મને
ઘીમાં શેરો આવે એમ. ત્યાંથી તને ખાવું નહીં ભાવે?
તો તારીખ આમ હાથ લેતો તો એટલે બનાવવું પડે થોડું થોડું.
હારો હવે દુકાનમાં ધ્યાન દીજો પાછા.
બહુ સારું.
ચાલો, જાવા પાટણ તો જવું છે, હાલો દરિયો છે, તો લાવો તો ખાવાનું બરોબર.
ટોપી મજા ના આવે. એ કુલદીપ,
હા, ખાઓ. હે.
ચાલુ. આ ખૂણામાં કરીને બે જાય.
મારે જાવા પાટણ જવું છે, તો મારે જાવા પાટણ જવું છે. તે ભલા હાલીને જવાનું તો તમને શું લેવું સકાળે? તો હોય નહીં
ક્યાં જવું હે?
જાવા પાટણ.
આજ નહીં પતા, કાલનું રાખો.
એટલે આજે જવાનું હાલો ને.
હજી
એટલે આ તો પણ નર નર જ કરે.
વાવાઝોડું આ ગઈ હે,
એટલે બાબા થોડા આગે છે, છે જ નહીં ને.
આ ગઈ હે.
હાલો હાલો, મોડું થાય, હાલો. તમારે ભાડું જે હાલતું લઈ લીધો તમે તારે.
હું ભાડું આપશો?
તમે કેટલું લેતા મને થોડી ખબર હોય.
કેટલું લેવું? 6,000 રૂપિયા.
એટલે ભલા મને એટલા બધા ન હોય, 3000 રૂપિયા ખાલી.
ના, 6 જેવા જાવ ને.
હારું હાલ.
હતો હતો ખરવા તમારા તો હાલે છે. એ મારે જાવું જાવા પાટણ છે, રાવણ તો હાલે છે. હતો હતો ખરવા તમારા તો હાલે છે.
હાલે હાલે છે મારે તો હાલે છે.
શું કરવું? ભાડું ઓલા ભાઈને આપ્યું, ઓલા ભાઈને આપ્યું મેં. રિફંડ દેતો હું ઓલા ભાઈને ભાડું આપ્યું મેં. એ કે મને દેતા જાઓ. લાય તારે રામા બાપાની દયાથી જાવા પાટણ પગીશું તો લાય મારો ધંધો ચાલુ કરવાનો. હે બીડી બાપ લે બાઈ, બીડી બાપ લેવા જાવા પાટણના, બીડી બાપ લે.
પીડે બાકા રાવ પાટણના જાણા જરૂલો.
હે ધાના બીડે લે બાઈ, ધાના બીડે લેવા જાવા પાટણના, ધાના બીડે. જા તારે રામા બાપાની દયાથી ખૂબ ધન કમાણો છું. તો રામા બાપાએ દોરકો મગાવ્યો હતો કે લાવ મને દોરકો લઈ લેવા દે. તો તાર મને પાછો રણુજા જવું છે. એ ભાઈ,
બોલો બોલો,
રણુજા જવું છે.
ચાલો માંડો.
પછી હવે તું બધા હાલવા મળો ડાયરેક્ટ એમ દરિયો આડો નકર હાલીને વહી જશે.
હવ ન ધંધો કરો. આમને પૂછજો.
એ તો હજી હું માં હે ભલામણા.
હજી અત્યારે ભોય ગયા જ છીએ.
તો તમારે ભાઈ પગલો ન ચાલુ જ રાખવાનું, આવા જવાનું એક જ ધારો
પણ એમે એવું થાય ગયું ને
બે જણા વાળા ત્યાં કઈ.
એ મેર નો એને પૂછ.
ભાઈ, એટલે તું જગાઈ નહીં,
એ નો જાગે, કુંભકર્ણના મામાના છોકરાને ભાઈ છોકરો હે,
તું જગાડ જગાડ.
એ જાગે ભાગે ને પૂરું થઈ ગયું. આ ખુલે ખુલે નગર પૂરું.
એક કામ કર, તું વાણ આવજે ખાલી બે વાણી લે.
મને ક્યાં હાંકતા આવડે?
તો તને હારે તને આવડતો નથી.
ના, હું દૂર હું હોય હોય ખાલી
હાલે હાલે જગાડ જગાડ.
રહ્યો છે. આ મોટો જાગ જાગ,
એની પેલા ભાડું આવ્યું છે
કોક હાથ પાડે હે.
તમે ભાઈ જાણ ધંધો કરો જા.
એક દાન કઈ નાખ્યો, હાલ ને ભાઈ વહી જાય.
હે ભાઈ, આપણે ક્યાં કાંઈ એટલે ક્યાં જવાનું એ પૂછ્યું કે ન પૂછ્યું?
હા, એ તો નહીં કે નથી કઈ બાજુ જવાનું?
હમણાં હું બબાલ
રણુજા.
આપણે રણુજાનું ભાડું નહીં લેતા.
હાલો.
એટલે આમ આગળ વધારે.
હકો હકો ગયો મારા તો હાલે
હાલે હાલે જતી હાલ મારા માણ તો હાલે છે.
મારે જાવું રણુજા તો હાલે
તમે રણુજા વણ તો હાલે છે.
હાથો હાથો ફરવા તમારા તો હાલે.
હાલે હાલે જતી હાલ મારા માણ તો હાલે છે.
અરે રામા બાપા ચાર કીધો છે, આ હાર મારી શેઠાણીને પહેરે કેવો સારો લાગે? રાશિ મામ થાય
શું થયું?
એટલે તમારે ગુરજન ગુરજન સાંભળ હોય
આમાં હું તો અમારા કામ ન કરતા, તમારા ક્યાં?
લાય તારે. મને રામા બાપાએ કીધું હતું કે જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કર. હજમ મારી વાત આવો રામા પીર, મારી વાત આવો ઇન્દવાય પીર. આજમદ રે બહરિયા મારી લાઈ લાજા.
રે પાને ઈવારે આવે રામા પીર, વારે આવે હિંદવા પીર. આજ જોજો રે ધર્મ મતું હારે ધામે.
હતો હતો ખવાત મહારાન તો હાલે છે. મારે ગામે તો હાલે છે.
યાર રે તું તો બધું ભાંગી જાય.
કોણ હોય?
આ બચ્ચે આપો આ શેઠણી કરું.
અરે શેઠ, આવતા રહ્યા તમે?
હા.
અરે કાંઈ લાયા માર હાટું?
બસ તને લાયા કાંઈ એમને પૂછે કાંઈ થયું તો નહીં એમ માન માન બેસે એમ કે રામા બાપા બે
એવું તો વળી શું થઈ ગયું તું?
અરે દરિયામાં વાણ તો આમ તો આમ હીરે સડી ગયું તું. તારે રામા બાપા મળતો.
બહુ સારું. અરે શેઠ, તમે દી આયા?
હા રામા બાબા.
તો મેં વસ્તુ મંગાવી તું, લાયા?
હા, લાયા જ હોય ને.
હા.
રામા બાપા લાયો તો પણ દરિયામાં ને ઉડતું હોય ને હિલો થતું ને તે ક્યાંક પડી ગયો.
હા. અરે શેઠ, આ હાર તમારી શેઠાણીને શોભે, મને નહીં. હાલો.
હાલ તો ગુણ હવે મારો ગાતો રે કરે હવે તે નયે પરિવારી ગુણ પરિવાર નયે પરિવારી ગુણ. આજે રાત ગુણ રે મારો ગાતો રે કરે.
યાદ યાતલે ગુણ તમારો જતો રે ખરો. યવેતીન નવરે કરતા ભૂલ, બીજી વાર નો રે કરતા ભૂલ, તો રે ગુણ રે તમારે જતો રે ખરો. આજે જતો રે કરતો રે કલમલ બેઠો રે ભીધો.